હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજા મજા છો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અમરેખ અને આજે તારીખ થઈ છે છ સાત બે હજાર પચીસ મિત્રો. તો આજે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ કે દાડમ કટિંગ કરવાની આપણે શુભ શરૂઆત કરી દીધી છે મિત્રો. તો ચાલો હું તમને આજે દેખાડીશ કે દાડમ આપણે કઈ રીતના કટિંગ કરી છીએ. તો મિત્રો, આ બાજુ જે ઉપરેલી ડાયરું રહે એ આ રીતના આમ કરી અને એકદમ કમ્પ્લીટ હરખી કરી અને એકદમ આપણે કટિંગ કરી નાખવાના. અને પછી જો ફોન નજીક લઈ અને બાજુની જો વધકની આમ પરની ડાયર હોય નીચે નીચે બેસી આ નજીક દેખાય, આ બાજુ સાઈડની ડાયર હોય મિત્રો, આ રીતની આમ કાઢી નાખવાની. તો આપણે એક એક છોડવામાં અમુકમાં બે ત્રણ બે ત્રણ બે ત્રણ ડાયરું રાખીશું. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ છોડો આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે. આ રીતની એક બે એક બે ડાયરું રાખવાની અને થળિયા રહ્યા એકદમ ચોખ્ખા કરી નાખવાના આ રીતના. તો મિત્રો આ ડાયરામાં આપણે ત્રણ મહિના અને દસ દિવસના થયા છે. તો હવે આને આ રીતના જો મોટા થઈ ગયા છે એટલે ફેલાવો વધી ગયો છે, એટલે આપણે એને કટિંગ કરીએ છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો આ બાજુ આમાં વધકની ડાયરું છે એ કાઢી નાખવાની, નજીક લઈ જો વધકની ડાયરું રહી આમ કાઢી નાખવાની અને એક છોડોમાં આપણે ત્રણ ડાયર રાખવાની. પછી આ રીતનું કાઢીને એમ થાય કે સારી સારી બે કે ત્રણ ડાયર હોય એ આપણે રાખવાની. આ રીતનું આમ કટિંગ કરી અને કમ્પ્લીટ છોડવાની. મિત્રોને જેટલું કટિંગ થાય એટલું છોડો વધારે થળી મજબૂત થતું હોય છે અને જે થળી વધારે મજબૂત થાય એના લીધે આપણે જે ડાયરમ જ્યારે આપણે માલ લેવડાવવાનો થાય ત્યારે છોડવો નમતો હોતો નથી. તો મિત્રો આ રીતનું થળી પણ થોડુંક સાફ કરી નાખવાનું નીચે બે ત્રણ ઇંચ, એટલે નીચલી ડાયરું નીકળે નહીં. એન પર હું તમને મિત્રો દેખાડું છું કે આ રીતનું એકદમ ત્રણની ડાયરું બાજુની ડાયરું કાઢી નાખવાની. જે સોયટું નીકળી હોય આવી એને તો મિત્રો કાઢી જ નાખવાની કમ્પ્લીટ. આ સોયટું નીકળેલું હોય એને કાઢી નાખવાની. અને અમુક જગ્યાએ એક જ ડાયર રહેતી હોય તો પછી સોયટને રાખવાની આપણે, અને સોયટને પછી આપણે એ ડાયરમાં મોટી થાય એટલે કન્વર્ટર થઈ જતી હોય છે. મિત્રો આ રીતનું એકદમ થોડુંક હાર્ડ કટિંગ લઈ જ લેવાનું, એટલે જેથી કરી અને છોડવું વધારે મજબૂત થતો હોય છે મિત્રો. અને થડ થડમાં તો કમ્પ્લીટ ચોખ્ખું જ એકદમ કરી નાખવાનું, જે ત્રણથી ચાર આંગળ લગીન, બેથી ત્રણ આંગળ લગીન. એટલે આ રીતનું મિત્રો કટિંગ થાય છે. તમે જોઈ શકો છો કે આ બાજુ આપણે આ કટિંગ કરી નાખેલા છે બધા, અને આ બાજુ આ સા બાકી છે. તો મિત્રો આ રીતના જો આમ કેટલા ફેલાવો લીધો છે, પણ આ ખોટે ખોટું જે આ સોયટું કાઢી લીધી એ ખોટે ખોટું છોડવાનો રસ ચૂકતા હોય છે. તો આ રીતનું આપણે કટિંગ કરી નાખેલું છે, તમે જોઈ શકો છો એકદમ જો આ રીતનું થળિયું એકદમ ચોખ્ખું કરી નાખેલું હોય છે મિત્રો.
એટલું કમ્પ્લીટ. અને તમે જોઈ શકો છો કે આમાં આપણે એક જ ડાયરા ગણાય, એક જ ડાયર રાખેલી છે. અમુકમાં આપણે છોડવું હોય એ રીતનું આમાં આપણે બે ડાયર રાખેલી છે, એક આ બાજુ ને એક આ બાજુ. તમે જોઈ શકો છો બે ડાયર ગણાય આ એક આ બાજુથી અને એક આ બાજુથી નીકળેલી છે. અને આટલું કટિંગનો માલ આપણે એ છોડવું રહ્યું એના કરતાં વધારે માલ આપણે કાઢી નાખીએ છીએ. એટલે આ રીતનું કટિંગ લઈ એકદમ છોડવાને થળિયું મજબૂત થતું હોય છે અત્યારે, કારણ કે ચોમાસું એટલે ગ્રોથ વિકાસ વધારે થતો હોય છે. એટલે કમ્પ્લીટ કટિંગ વધારે લીધું તો થળિયું એકદમ મજબૂત થતું હોય છે. તો બસ મિત્રો, આજે આ વિડીયો એટલું. વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો. આગળ પણ આપણે ડાયરમના અને કપાસના, મગફળીના તમામ વિડીયો બનાવતા રહીશું. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જવાનો વિડીયો જોવા માટે અમારી Kishan mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.